એક દુકાનદાર છે, એની દુકાનની અંદર ભક્તિગીત અને hanumanchalisa સાંભળી રહ્યો હોય છે. પાંચ છ લોકો આવે છે, તેને આ ભક્તિગીત અને hanumanchalisa બંધ કરવા માટે જણાવે છે. દુકાનદાર સામે દલીલ કરે છે, દુકાનદારને બહાર કાઢી અને તેને મારવામાં આવે છે. આ દ્રશ્ય પાકિસ્તાનનું નથી, આ દ્રશ્ય છે કોંગ્રેસ શાસિત karnatakaની રાજધાની bengaluruનું. સવાલ ઉઠે છે કે શું કોંગ્રેસ શાસિત karnatakaની અંદર hanumanchalisa ઉપર કોઈ પ્રતિબંધ છે? હું છું Anand Shukla, real voice of Indiaમાં આપનું સ્વાગત છે. karnatakaના પાટનગર bengaluruના નગર થપેટેમાં રવિવારે સાંજે કેટલાક લોકો એકજૂટ થઈને એક દુકાનદારને માર માર્યો એ પ્રકારનો એક વીડિયો એ સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે. પીડિત દુકાનદારે આ મામલે પોલીસ ફરિયાદ કરી છે. પોલીસ ફરિયાદની અંદર પીડિતનું કહેવું છે, દુકાનમાં ભક્તિગીત વગાડી રહ્યો હતો ત્યારે તેની દુકાન પર છ એક લોકો આવ્યા, તેને આ ભક્તિગીત બંધ કરવા માટે દમદાટી મારવામાં આવી. તેના પછી આ તમામ લોકોએ તેની સાથે મારામારી શરૂ કરી. પીડિતને ઈજાઓ પહોંચી અને તેને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો. આરોપીનું કહેવું છે કે આ ajanનો સમય હતો અને ભક્તિગીત ન વગાડવું જોઈએ. આ ઘટનાના જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે એ સીસીટીવી ફૂટેજની અંદર દુકાનદાર અને આરોપી વચ્ચે મારામારી થઈ રહી છે અને દુકાનદારને નિર્દયતાપૂર્વક માર મારવામાં આવી રહ્યો છે. દુઃખદ છે, આ ઘટના ભારતની અંદર બની રહી છે, karnatakaની અંદર બની રહી છે, karnatakaની રાજધાનીની અંદર બની રહી છે. જે દેશની અંદર એંસી ટકાથી વધારે hindu બહુમતીમાં હોય, જે રાજ્યની અંદર પંચ્યાસી ટકા જેટલા હિન્દુઓ હોય, એ રાજ્યની રાજધાનીની અંદર hanumanchalisa વગાડનાર દુકાનદારને છ લોકો માર મારે છે. karnataka ભાજપે આના ઉપર આકરી પ્રતિક્રિયા આપી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર karnataka ભાજપ દ્વારા લખવામાં આવ્યું છે, karnataka karnataka કોંગ્રેસના જબરજસ્ત તુષ્ટિકરણનું નુકસાન ભોગવી રહ્યું છે. કટ્ટરપંથી ચરમપંથીઓ સડકો પર ઉતરી આવ્યા છે, ખુલ્લેઆમ હિન્દુઓને આતંકિત કરી રહ્યા છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સિદ્ધરામૈયાની સરકારમાં હનુમાન ચાલીસાના જાપ કરવા પર હિન્દુઓને સતાવાઈ રહ્યા છે. કોંગ્રેસના શાસનમાં hindu બીજા દરજ્જાના નાગરિક બનીને રહી ગયા છે, તેમના જીવનની કોઈ સુરક્ષા નથી. આ ઘટના પછી bengaluru પોલીસે મામલો નોંધ્યો છે. હલાસુરુ ગેટની પોલીસ ચોકી ક્ષેત્રની અંદર આવતા વિસ્તાર સંદર્ભે એફઆઈઆર નોંધવામાં આવી છે. આરોપીઓને એરેસ્ટ કરવાનું કામ એ શરૂ થઈ ગયું હોવાનું પોલીસે જણાવ્યું છે. સવાલ અહીંયા બે ત્રણ ઊભા થાય છે. પહેલો સવાલ એ ઊભો થાય છે, જ્યારે ભારત માતા કી જય બોલવાની આવે ત્યારે કહેવામાં આવે છે કે શું બંધારણની અંદર લખેલું છે કે ભારત માતાની જય બોલે એ જ દેશભક્ત? ત્યારે ધાર્મિક માન્યતાઓને સામે લાવવામાં આવે છે અને ભારત માતા કી જય બોલવાનો ઇનકાર કરવામાં આવે છે. જ્યારે વંદે માતરમ રાષ્ટ્રગીત ગાવાની વાત આવે છે ત્યારે પણ ધાર્મિક માન્યતાઓને આડે લાવવામાં આવે છે. સંસદની અંદર એવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે કે એક જેએફઆઈના સાંસદ વંદે માતરમ ગીત ચાલુ થાય ત્યારે સંસદની બહાર નીકળી જાય અને પાછળથી જવાબ આપે કે પેટ ખરાબ હતું. ત્રીજો સવાલ એ ઊભો થાય છે કે શું આઈપીસી હેઠળ ajan ચાલતી હોય એ વખતે અન્ય તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ બંધ કરી દેવી જોઈએ એવી કોઈ જોગવાઈ છે? અને જો આ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિઓ ચાલુ હોય તો આઈપીસીની કોઈ પણ કલમ હેઠળ કોઈ પણ ગુનો બને છે? જો ગુનો ન બનતો હોય તો આવા ગુંડા તત્વો બેંગાલુરુની સડકો ઉપર દુકાનદારોને ધાકધમકી આપતા અને ધમકાવતા શા માટે જોવા મળી રહ્યા છે? જો આ પ્રકારના વિડીયો સામે આવી રહ્યા છે તો તેનો સીધો મતલબ છે કે નિશ્ચિતપણે રાજકીય લાભ ખાટવા માટે આવા તત્વોને છાવરવામાં આવી રહ્યા છે.